હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
દુધીના ઢોસા. તો આજે આપણે એકદમ નવી જ રીતે દુધીના ઢોસા બનાવીશું. જે લોકો ઘરમાં દૂધી નથી ભાવતા એ પણ હોશે હોશે ખાશે, એટલા સરસ ક્રિસ્પી અને સરસ એવા આપણે ઢોસા અને સાથે આપણે chutney બનાવીશું. તો આજે આપણે ઢોસાની સાથે જે chutney વપરાય છે એ chutney ઇન્સ્ટન્ટ કેવી રીતે બનાવી, તો આજે આપણે dosa પણ ઇન્સ્ટન્ટ બનાવીશું અને chutney બનાવીશું. આપણે દુધીના ઢોસા બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં એક ફ્રેશ દૂધી લીધી છે અને dosa આજે હું બે લોકો માટે બનાવું છું એટલે દૂધી હું અડધી લઉં છું. હવે દૂધીને આપણે ધોઈ સરસ ચોખ્ખી કરી લેવાની છે અને પછી ઉપરની છાલ છે એ આપણે કાઢી નાખવાની છે. છાલ કાઢી અને અંદરનો જે વ્હાઈટ ભાગ છે ને વધારાનો એ પણ કાઢી નાખવાનો છે અને ચીરીઓમાં કાપી અને આપણે આખી દૂધીને નાના નાના ટુકડામાં સમારી લેવાની છે. તો આજે આપણે દુધીના ઢોસા બનાવીએ છીએ તો એ રીતે હું તમને પ્રોપરલી શીખડાવીશ અને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. તો બધી જ દૂધી મેં આ રીતે નાના નાના ટુકડામાં કાઢી લીધી છે, કેમ કે આપણે એની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તો આપણે પીસતી વખતે કોઈ પણ પ્રોબ્લેમ ન થાય એટલે વ્હાઈટ ભાગ છે હટાવી દેવાનો અને ગ્રીન ભાગ પાછળનો છે એનો ઉપયોગ કરવાનો છે. તો તમને હું નજીકથી પણ બતાવું છું, એકદમ સ્મૂથ એવી પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. તો હવે એને એક બોલમાં નાખી દઈશું અને હવે આપણે એનું બેટર બનાવીશું. તો પહેલાં આપણે દૂધીનું જે પા બનાવીને સ્મૂથ પેસ્ટ રાખી છે એની અંદર આપણે ચોખાનો લોટ નાખીશું દોઢ કપ. તો મેં અહીંયા દોઢ કપ ચોખાનો લોટ નાખી દીધો છે અને ઉપરથી આપણે હવે બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે એ છે સૂજી. તો અહીંયા હું અડધો કપ સૂજી નાખું છું, જેથી કરીને dosa છે એકદમ ક્રિસ્પી બનશે અને જેવા આપણે બેટર બન તૈયાર આપણે બનાવીએ છીએ ઘરે પલાળીને એવો જ ટેસ્ટ આવશે. તો એની ઉપર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું હવે, અને જે માપ હું બતાવું છું એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે એની અંદર ત્રણ કપ જેટલું પાણી નાખવાનું છે. આપણે કોઈ ઢોસો ઢાળવાનો નથી, કોઈ આથો લાવવાનો નથી, બિલકુલ ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ અને એકદમ પાણી જેવું જ બેટર બનાવવાનું છે. એટલે બે મિનિટમાં જ લોકો આપણને કહે છે કે બે મિનિટમાં dosa તૈયાર, એવું આપણે આજે ઢોસાનું બેટર બનાવવાનું છે. ઇન્સ્ટન્ટ dosa બનાવીશું એટલે અચાનક જ આપણે અહીં ખાવાનું મન થાય તો આ રીતે તમે ફટાફટ બનાવી શકો છો. તો આ રીતે ત્રણ કપ પાણી નાખ્યા પછી આપણે એની અંદર જે દૂધીનું પાણી વધારાનું મારી પાસે હતું એ પણ મેં એની અંદર નાખી દીધું છે. અને હવે આપણે એને એક સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો અને વિસ્કરની મદદથી પણ કરી શકો છો. તો આપણે એની અંદર કોઈ પણ પ્રકારના લમ્સ નથી રહેવા દેવાના, એક પણ લમ્સ ન રહેવા દેવું જોઈએ, એક પણ એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે. તો તમે એકસાથે પાણી ન નાખો અને બે બે બો કપ પાણી નાખી મિક્સ કરી અને ફરીથી પાણી નાખો તો પણ ચાલે અને એકસાથે નાખી દો તો પણ ચાલે. કોઈ પણ લમ્સ વગરનું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતે બેટર બનાવી અને આપણે દસ મિનિટ જેવું રાખી દેવાનું છે, કેમ કે સૂજી છે તો એકદમ સરસ રીતે પલળી જાય, ફૂલી જાય એટલા માટે. અને કન્સિસ્ટન્સી એકદમ પાણી જેવી જ રાખવાની છે, સાવ પાણી જેવી નહીં, એટલે આ તમે જોઈ શકો છો એટલી રાખવાની છે. આપણે બે ઢોસાને ઢાળવાનો નથી. હવે કવર કરી અને રેસ્ટ પર રાખી દઈશું દસ મિનિટ માટે. દસ મિનિટ સમય થઈ જાય ત્યાર પછી આપણે ફરીથી ખોલશું અને જો તમને થીક બેટર લાગે તો તમે ફરીથી ઉપરથી પાણી નાખી શકો છો. તો આ રીતે dosa ગમે ત્યારે બનાવવો હોય તો તમે ઇન્સ્ટન્ટ dosa અને સાથે ઇન્સ્ટન્ટ chutney છે એ પણ બતાવું છું. અને સાંભારની રેસીપી મેં પહેલાં શેર કરેલી છે, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે અહીંયા દસથી બાર મીઠા લીમડાના પાનને મેં ઝીણા ઝીણા કાપીને નાખી દીધા છે. એક મોરું મરચું નાખ્યું છે, બાળકો ખાય એટલે મરચું મેં એકદમ મોરું લીધું છે અને ઝીણું સમારીને લીધું. બે ચમચ મોટી ચમચી જેટલા, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા સમારીને નાખ્યા છે. એક ચમચી હું અહીંયા આખું જીરું નાખું છું. અને હજી તમને જો ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ઝીણી ઝીણી ડુંગળી સમારીને નાખી શકો છો. મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે બેટરની સાથે સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. તો બેટર છે એકદમ પાણી જેવું જ રાખ્યું છે. તમે જોઈ શકો છો આપણું બેટર છે એકદમ પરફેક્ટ છે, આમાં કંઈ કરવાની જરૂર નથી, પરફેક્ટ બની ગયું છે. તમને હું નજીકથી પણ બતાવું છું. તો તમે જોઈ શકો છો પાણી બેટર છે એકદમ ઢીલું રાખ્યું છે. હવે આપણે dosa સાથે એક સ્પાઇસી લે chutney બનાવીશું ઘરે અને એ પણ ઇન્સ્ટન્ટ. તમારી પાસે લીલું નારિયેલ ન હોય તો પણ ચાલે અને ઇન્સ્ટન્ટ બનાવીશું. તો કેવી રીતે બનાવી એ પણ બતાવું છું. કોઈ પણ dosa સાથે તમે આ chutney આસાનીથી બનાવી શકો છો. તો પેનની અંદર અહીંયા બે ચમચી જેટલું પહેલાં આપણે તેલ નાખી દઈશું. તેલની અંદર આપણે થોડું એવું ગરમ થાય ત્યાં જ આપણે એની અંદર એક ઇંચ જેટલો હું આદુનો ટુકડો છે એને ચાર ચીરીઓમાં સમારીને નાખું છું. અને ઉપરથી હું અહીંયા બે મોટા ટમેટાં છે એને ચીરીઓમાં સમારીને નાખું છું. પાતળી સ્લાઇસમાં કર્યા છે જેથી કરીને ફટાફટ કૂક થઈ જાય. તો કૂક નાખ્યા પછી આપણે ટમેટાને સાતળી લેવાના છે. જો તમારી પાસે અત્યારે લસણ પસંદ હોય તો તમે ચારથી પાંચ કળી લસણની પણ નાખી શકો છો. અહીંયા મેં પાંચ સૂખા મરચાં નાખ્યા છે. મેં અહીંયા ઇન્સ્ટન્ટ બતાવ્યું છે એટલે સૂખા મરચાં ડાયરેક્ટ નાખી દીધા છે, પરંતુ તમારે જો ગરમ પાણીમાં મરચાં થોડીવાર માટે પલાળીને રાખો તો પણ ચાલે, એ રીતે પણ નાખી શકાય છે. તો આપણે ચારથી પાંચ સૂકા મરચાં છે એના ડીટનો ભાગ કાઢી નાખવાનો છે અને પછી મરચાં આપણે નાખી દઈશું. અને થોડું આપણે મીઠું નાખી દેવાનું છે ટેસ્ટ પ્રમાણે, જેથી કરીને ટમેટાં છે એકદમ ફટાફટ સ્મૂથ થઈ જાય. મીઠું નાખવાથી એ ફટાફટ કૂક થઈ જશે એટલે ઝડપથી સ્મૂથ થઈ જશે. તો મીઠું નાખી અને મીડિયમ ફ્લેમ પર અત્યારે આપણે થોડી વાર ફેરવીશું ત્યાં જ આપણું ટમેટું છે એકદમ સોફ્ટ થઈ જશે બેથી ત્રણ મિનિટમાં જ.
આ chutney બનાવવામાં સમય નથી લાગતો, પણ તમારે સમય હોય તો તમે મરચાંને પણ પલાળીને નાખી શકો છો. તો ટમેટાં એકદમ સ્મૂથ થઈ ગયા છે, તો તમે ગરમ ગરમ પણ પીસી શકો છો, પરંતુ મેં થોડા ઠંડા થવા દઈશું અને ઠંડા થઈ જાય ત્યાર પછી હું અહીંયા પીસું છું. અને લસણ તમને મેં કીધું એ પ્રમાણે કળીઓ તમે જ્યારે આદું નાખો ત્યારે લસણની કળીઓ નાખી દેવાની છે. તો બે આપણી જે પેસ્ટ છે એકદમ સરસ એવી સ્મૂથ થઈ ગઈ છે, એટલે આપણે એને એક મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરી દઈશું. મેં થોડું બે ઠંડુ થવા દીધું હતું અને ત્યાર પછી હું અહીંયા મિક્સર જારની અંદર નાખું છું. તમે આ રીતે ઇન્સ્ટન્ટ chutney ગમે ત્યારે બનાવશો, આ chutney તમે પરોઠા સાથે બનાવશો ને આલુ પરોઠા સાથે તો પણ સારી લાગે છે અને dosa પાસે પણ. હવે એક ચોથાઈ કપ જેટલું આપણે કોકોનટ પાવડર યાની કે લીલા નારિયેળ, સૂકા નારિયેળનો જે ભૂકો ઘરમાં હોય છે એ જ નાખી દેવાનો છે અને બે ચમચી જેટલી થોડી એવી આપણે આમલી નાખી છે, જેથી કરીને ટેસ્ટ સારો એવો આવે. અડધો કપ મેં અહીંયા પાણી નાખી દીધું છે. આ સમયે તમારી પાસે દાળિયા હોય ને તો દાળિયાની દાળ પણ નાખી શકો છો, તો પણ chutney છે એકદમ સ્મૂથ થશે. તમારી પાસે કોકોનટ પાવડર ન હોય, નારિયેળનો બુરાદો, તો તમે દાળિયા પણ નાખી શકો છો. તો આપણી chutney એકદમ સ્મૂથ એવી તૈયાર કરવાની છે, બિલકુલ આમ પણ આ ભાગ આખો ન દેખાવો જોઈએ એ રીતે પીસવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પીસાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે વઘાર કરી દઈશું. તો એક મોટી ચમચી જેટલું તેલ મેં ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી રાઈ છે નાખી દઈશું અને રાઈને ચટકવા દેવાની છે. રાઈ પ્રોપર ફૂટી જાય ત્યાર પછી ચટકવાનો અવાજ બંધ થાય ત્યાર પછી આપણે બીજી વસ્તુ નાખીશું. તો આ રીતે chutney બહુ જ ટેસ્ટી એવી બને છે, તો તમે ગમે ત્યારે ઢોસામાં ટ્રાય કરશો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે, જરૂરથી ટ્રાય કરજો. અને ચારથી દસ આઠથી દસ મીઠા લીમડાના પાન, એક ચોથાઈ ચમચી જેટલી હિંગ અને એક મરચું મેં કટકું કરીને નાખી દીધું છે. આપણો વઘાર છે એ ચટણીની ઉપર નાખી દઈશું. હવે તો આ chutney બનતા બિલકુલ સમય પણ નથી લાગતો અને બજારમાં તમે જે chutney ખાઓ છો એનાથી પણ ટેસ્ટી chutney ઘરે બનીને તૈયાર થાય છે. તો આપણી જે ઢોસાની ઇન્સ્ટન્ટ chutney છે એ બનીને તૈયાર થઈ ગઈ છે અને ઢોસાનું બેટર આપણું રેડી જ છે. તો હવે આપણે ગરમા ગરમ dosa સર્વ કરી દઈશું અને સાથે મેં સંભાર પણ બનાવ્યો છે. સંભારની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો. અત્યારે હું dosa અને સાથે chutney બે વસ્તુ શેર કરું છું. તો આપણી ઢોસાની સ્પાઇસી ટેસ્ટી રેડ chutney બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે dosa બેટર જોઈ લઈશું અને ઢોસો ઢાળીશું. તો આપણું ઢોસાનું બેટર તૈયાર જ છે. તો હવે ઢોસો બનાવવાની તૈયારી કરીશું. અને તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ પાણી જેવી છે, પણ એકદમ પાણી નહીં, સાવ પાતળી પણ નથી રાખવાની અને બહુ થીક પણ નહીં, એવી રાખવાની છે. હવે ગેસ પર મેં તવો રાખી દીધો છે, ગેસની ફ્લેમ હાઈ રાખી છે. ઉપર આપણું થોડુંક તેલ છે એ સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને ઢોસો ઉથલવામાં સરળતા રહે. આમ પણ નોનસ્ટિક તવામાં કોઈ પણ વસ્તુ ચોટે નહીં. તો આ રીતે ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે બેટર નાખી દેવાનું છે, જેથી કરીને બેટર છે કે આ રીતે મસ્ત એવા વચમાં કાણા કાણા થઈ જશે. તો એકદમ પ્રોપર ઢોસો આપણે ઢાળી દેવાનો છે આ રીતે.
સરસ રીતે જ્યાં પણ ખાલી જગ્યા દેખાય ત્યાં આપણે બેટર નાખી દેવાનું છે વચ્ચે વચ્ચે. તો આ રીતે બેટર નાખી દઈશું અને ત્યાર પછી આપણે હાઈ ફ્લેમ ઉપર કૂક કરશો તો પણ ચાલશે, ઢોસો બળશે નહીં, સરસ બનશે. તો ગેસની ફ્લેમ અત્યારે નાની પડે છે અને તવો મોટો પડે છે, તો હું તવો છે એ ફરતો ફેરવતી જઈશ, જેથી કરીને ઢોસો છે એ બધી સાઈડમાં સરસ રીતે એકસાથે જ કૂક થઈ જાય. અહીંયા ઉપરથી એક ચમચી જેટલું તેલ આપણે ઉપરથી નાખી દઈશું. ઢોસો છે એકદમ ક્રિસ્પી બનશે, અંદર સૂજી છે એટલે ઢોસો એકદમ ક્રિસ્પી બનશે અને એકદમ મસ્ત ટેસ્ટ એવો બનીને તૈયાર થશે. તો ઉપરથી મેં ફરતું તેલ નાખી દીધું છે આખા ઢોસાની ઉપર અને બે મિનિટ જેવું થવા દઈશું. બે મિનિટ પછી આપણે છે ને ઢોસાને આ રીતે સાઈડ ચેન્જ કરવાની છે, જેથી કરીને ઢોસો છે એ ફરતી બાજુ સરસથી કૂક થઈ જાય. અને કૂક આને આપણે બંને સાઈડ નથી કૂક કરવાનો, નીચેની સાઈડ કરીશું, ઉપર તો એમ જ ક્રિસ્પી થઈ જશે અને કલર ચેન્જ થવા લાગશે એટલે ઉપર તમને દેખાશે. પ્રોપર ઢોસો કૂક થઈ જશે એટલે ફરતો કલર છે એકદમ સરસ રીતે બદલાઈ જશે અને આપણને દેખાય. તો તમે જોઈ શકો છો ફરતો કૂક ઢોસો છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો પહેલાં આપણે આપણે ચમચાની મદદથી કોઈપણ સ્પેચ્યુલા તમે વાપરતા હોય એનાથી પરથી કિનારીઓ છે છૂટી કરી દેવાની છે. ત્યાર પછી ઢોસો ઢાળી દઈશું. આ ઢોસો એકદમ ઇઝીલી ઉથલી જાય છે, આમાં કોઈ પણ તૂટવાની કે ચોંટવાની કે એવો ડર જ નથી રહેતો, એકદમ સરસ રીતે ઉથલીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ફરતી કિનારીઓ મેં ઉખેડી લીધી. ત્યાર પછી આ રીતે ચમચો અંદરથી ભરાવશો અને ફટાફટ ઉથલીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મેં ઢોસો અને સાથે chutney આપણે સર્વ કરી દઈશું ગરમા ગરમ ઢોસાને, અને એકદમ મોટા મોટા મસ્ત એવા dosa બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારો દૂધીનો ઢોસો અને સાથે સ્પાઇસી chutney કેવી લાગી છે. અને આ રીતે દૂધી ઘરના ખાઈ લેશે ને ખબર પણ નહીં પડે કે આ દૂધીનો ઢોસો છે, ટેસ્ટમાં પણ સારો લાગશે અને આ બાને દૂધી ખવાઈ જશે. તો બાળકો દૂધી બિલકુલ નથી ખાતા, પણ તમે આ રીતે નવી નવી વેરાયટીઓ દૂધીમાંથી બનાવશો ને તો જરૂર ખાશે. તૈયાર છે આપણો દૂધીનો ઢોસો સાથે સ્પાઇસી chutney.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.